હાલો વિદ્યાર્થી મિત્રો, એક ભરતીના વિડીયોમાં સ્વાગત છે. તો ગુજરાત હાઈકોર્ટ ભરતી 2024માં જે પાછી નવી વેકેન્સી બહાર પડી છે, તો આ ભરતીનો વિડીયો છે અને ચેનલમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ગુજરાત હાઈકોર્ટ જે 10 પાસ ઉપર ભરતી આવી છે અને જે નવી વેકેન્સી છે, તો આ વિડીયોમાં પૂરી માહિતી આપણે મેળવવાના છીએ, તો તમે વિડીયોમાં બન્યા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરી દઈએ. તો પોસ્ટનું નામ અને પદોની સંખ્યા વિશે અને વયમર્યાદા, શૈક્ષણિક લાયકાત અને પસંદગી પ્રક્રિયા અને પગાર ધોરણ અને જરૂરી દસ્તાવેજ વિશે આપણે થોડીક માહિતી મેળવીએ. તો આપણે શું કહેવાય, વિગતવાર બધી ચર્ચા કરીએ, તો તમે વિડીયો અંત સુધી જોવાનું ભૂલતા નહીં. તો આપણે જે વાત કરીએ તો જે ગુજરાત હાઈકોર્ટ છે, બરાબર, રેગ્યુલર માટે છે, પગાર ધોરણ છે 15,000 શરૂ કરીને 47,000 સુધીનો જે ફિક્સ પગાર છે અને 19 ફેબ્રુઆરી છે અરજી કરવાની છેલ્લી તારીખ અને ઓનલાઈન અરજી તમારે કરવાની છે અને ઓફિશિયલ વેબસાઇટ પણ આપણે અહીંયા આપી દીધી છે. વેબસાઇટ ઉપર જઈ અને તમારે જે ફોર્મ છે એ ભરવાનું રહેશે, એટલે કોઈને ડાઉટ ન રહે એના માટે વેબસાઇટ પણ આપણે આપી દીધી છે. અને શૈક્ષણિક લાયકાત અને પદોની સંખ્યા વિશે આપણે વાત કરીએ તો આમાં 18 જગ્યા પર ભરતી છે અને શૈક્ષણિક લાયકાત તો તમને ખબર જ છે કે શૈક્ષણિક લાયકાત 10 પાસ છે, એટલે એ તો કાંઈ કોઈને ડાઉટ ન રહે, બરાબર. તો એ અંદર કમ્પ્લીટ ઓકે. વયમર્યાદાની થોડીક વાત કરી દઈએ તો આપણે 18 વર્ષથી લઈ અને જે 35 વર્ષના ઉમેદવાર છે, ઉમેદવાર તો આમાં એ ફોર્મ ભરી શકે છે. તો વયમર્યાદાની પણ આપણે અને વયમર્યાદામાં છૂટછાટ, થોડી ઘણી છૂટછાટ તમને આપશે, એટલે એ કે બહુ તમારે ચિંતા કરવાની જરૂર નથી. શૈક્ષણિક લાયકાતની આગળ વાત કરીએ તો એ તો ખબર જ છે, જે શૈક્ષણિક લાયકાત છે ધોરણ 10 પાસ છે, એ શૈક્ષણિક લાયકાત છે. તો એ શૈક્ષણિક લાયકાત 10 પાસ ઉપર છે ભરતી, એટલે મિનિમમ તમે 10 પાસ હોય એટલે તમે આમાં આસાનીપૂર્વક ફોર્મ ભરી શકો છો. અને જરૂરી દસ્તાવેજ વિશે આપણે થોડીક માહિતી મેળવી લઈએ તો આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ છે, માર્કશીટ, લિવિંગ સર્ટી, સિગ્નેચર અને પાસપોર્ટ સાઇઝના ફોટા અને અન્ય જરૂરી જે દસ્તાવેજો છે એ તમારે જે જરૂર પડે એ તમારે જે હાજર કરવાના હોય છે એ ડોક્યુમેન્ટ તમારે સાથે રાખવા. અને અરજી પ્રક્રિયાની વાત કરીએ તો આપણે જે ઓફિશિયલ વેબસાઇટ ઉપર જઈ અને તમારે પહેલાં પ્રથમ તો પીડીએફ ડાઉનલોડ કરીને સૂચના વાંચી, ત્યારબાદ જે જરૂરી જે દસ્તાવેજો છે તમારે ઓનલાઈન અપલોડ કરવાના રહેશે અને બધું કમ્પ્લીટ થઈ જાય એટલે તમારે છે એ ફાઇનલ સબમિટ પર ક્લિક કરો એટલે તમારું ફોર્મ ઓકે થઈ જાય. આ રીતનો વિડીયો હતો.